અમારે પૂર્વ અને પશ્ચિમ કચ્છ થઈ અને સમગ્ર કચ્છ જિલ્લામાં PGVCLના બાકી રહેલા રેગ્યુલર બિલના નાણાં 144 કરોડ જેવા બાકી છે, જેમાં પૂર્વ કચ્છમાં 54.70 કરોડ અને પશ્ચિમ કચ્છમાં 89.71 કરોડ, જેમાં ભુજ જિલ્લાના બધા જ તાલુકાઓના અમારા પશ્ચિમ કચ્છના 20 સબ ડિવિઝન અને પૂર્વ કચ્છના 13 સબ ડિવિઝન, આમ ટોટલ 33 સબ ડિવિઝનોમાં રહેલા પડતર રકમ, જે પૈસા ગ્રાહકોએ ભરેલા નથી, તેના વીજ કનેક્શનો કાપવા માટેની એક મહા ઝુંબેશ અમે આજથી ચાલુ કરી રહ્યા છીએ.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે, કેટલા વર્ષોથી આ બિલ જે છે તે બાકી બોલી રહ્યું છે અને જે પ્રમાણે વીજ જોડાણ કાપવામાં આવશે કે એક તક આપવામાં આવશે?
આમાં સપ્લાય કોડના નિયમ પ્રમાણે જે ગ્રાહકોને 10 દિવસના સમય ઉપરાંત બીજા 15 દિવસના સમય નોટિસ પીરિયડ પછીનો જે કોઈ સમય ગાળો હશે એ સમયથી લઈ અને અલગ અલગ ગ્રાહકોમાં જુદા જુદા લાંબા સમયથી બિલો બાકી હોય એ રીતની ગણતરીઓ કરી અને જેના જૂના બિલો બાકી છે એ લોકોને પ્રથમ કાપવામાં આવશે. લાંબા સમયથી જેના પેન્ડિંગ હોય તેવા 2 મહિનાથી લઈ 4 મહિના, 6 મહિના સુધીના પણ એમાં ગ્રાહકોનો સમાવેશ કરવામાં આવશે.
સમયસર બિલ ભરવા માટે લોકોને શું અપીલ કરશો?
સમયસર બિલ ભરવા માટે લોકોને મારી નમ્ર અપીલ છે કે વીજળી એક એવી જીવન જરૂરિયાતની વસ્તુ છે કે જેમાં અમે 2 મહિના તમને પાવર આપણે ગ્રાહકો વાપરે પછી આપણે એમને બિલ આપીએ છીએ અને ત્યાર પછી પણ 10 દિવસનો સમય આપવામાં આવે છે, ત્યાર પછી પણ 15 દિવસની નોટિસ પીરિયડ પણ હોય છે. તો આ બધું લક્ષ્યમાં રહેતા વીજ કનેક્શન કપાય નહીં અને તમારા રેગ્યુલર ધંધાને, ઘરને, કારખાનાને કોઈને અસર ન થાય તે માટે રેગ્યુલર બિલ ભરી અને આના ઉપર ચડતા જે ડિલે પેમેન્ટ ચાર્જિસ છે કે જેને વ્યાજ કહેવામાં આવે છે એમાંથી મુક્તિ મેળવી શકો અને રાષ્ટ્રના હિતમાં આપણે કાર્ય કરી શકીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.